સુરતના ઉમરપાડામાં છેલ્લા છ કલાકની અંદર સોળ ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે અહીંથી એક તબાહીની તસવીર પર સામે આવી છે. હું અત્યારે જે ઊભો છું એ ઉમરપાડાને જોડતો આ રોડ છે અને આ રોડ પર તમને જોશો તો નવો નક્કોર બનાવવામાં આવ્યું છે કે એના ઉપર ડામર કરવામાં આવ્યું છે. આ તસવીરો આપ જોઈ શકો છો, કારણ કે આજે વ્હાઇટ કલરના પટ્ટા મારવામાં આવ્યા છે, તાજા જ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ આપ જોશો કે અહીં પથ્થર મૂકવામાં આવ્યા છે અને ઝાડીયા મૂકવામાં આવી છે, જેથી કરીને અહીંથી જે પસાર થતા લોકોને ખબર પડે કે આ રસ્તો અહીંથી બંધ કરવામાં આવે છે. હવે આપની બીજી બાજુ હું તસવીરો બતાવવા જઈ રહ્યો છે. અહીં આપ જોશો તો આ રોડ જે છે આ માટી ધસી પડી છે, રોડ તૂટી ગયો છે અને જે ઓવરબ્રિજની જે રેલિંગ હતી, લોખંડની મજબૂત રેલિંગ, એ પણ ક્યાંય ને ક્યાંય ધોવાઈ ગઈ છે. આ તસવીરો આપ જોઈ શકો છો. આ ઉમરપાડાને જોડતા આ ઓવરબ્રિજની તસવીરો છે અને અહીંથી જે વાહનો અવરજવર કરી રહ્યા હતા તેમને માટે આ રોડ બંધ કરવામાં આવ્યો છે, કારણ કે બેરિકેડ લગાવવામાં નથી આવ્યા છે. જો કે એ પણ ખતરનાક સાબિત થઈ શકે છે, કેમ કે આ વાહન અત્યારે દિવસ છે તો લોકોને સમજ પડી શકે છે કે અહીં રોડ રસ્તો બંધ છે, બાકી જો રાત્રે તકલીફ પડી શકે છે. તો રોડ આખો તૂટીને નીચે પડી ગયો છે, માટી અહીંથી ધોવાઈ ચૂકી છે અને જે પથ્થરાઓ પણ હતા, પથ્થરો આપ જોઈ શકો છો, એ પથ્થર પણ આ પાણીમાં વહી ગયા છે. તો આપ સમજી શકો છો કે જે ઉમરપાડામાં છ ઇંચ છ કલાકમાં સોળ ઇંચ વરસાદ પડ્યો છે તો પાણીનો વહેણ કેટલો તેજ હશે, જેના કારણે આ રોડ અને બ્રિજની જે રેલિંગ આ ધોવાઈ ગઈ છે, પાણીમાં બેસી ગઈ છે. આ તસવીરો હું આગળ પર બતાવવાની કોશિશ કર્યું છું, થોડાક સાઈડમાં રહીથી આપણે બતાવવાની કોશિશ કરી. આપ જોયો કે આ રોડ જે છે આખું પાણીમાં ધોવાઈ ગયો છે. આ કોઈ નાલો છે અને અહીંથી આ પાણી પસાર થઈ રહ્યો છે, અત્યારે આપ જોઈ શકો છો, અને એની અંદર આ રોડ આ બેસી ગયો છે. હવે નક્કી તંત્રને કરવાનું છે કે આ વરસાદને કારણે થયું છે કે અથવા જે રોડ રસ્તા અહીં બનાવવામાં આવ્યું હતું એના કારણે થયું છે. અત્યારે આપને હું તસવીરો પર બતાવી રહ્યો છું. જો કે આ મટીરિયલ જે છે એ તો મજબૂત લાગી રહ્યો છે, ડામર છે, પણ આ તૂટીને આ નીચે પડી ગયો છે. અત્યારે આપ જોઈ શકો છો આ રેલિંગ પણ બહુ મજબૂત બનાવવામાં આવી હતી, એ પણ તૂટી ગઈ છે. નીચેનું જે માલ મટીરિયલ છે બધું નીકળી ગયો છે. હવે આ ટેકનિકલી શું છે અને નીચે જે પાઇપલાઇનો જતી હતી એ પણ બહાર આવી ગઈ છે, જેની બી ઇન્ટરનેટની પાઇપલાઇન હશે, જે બી હશે એ પણ બહાર આવી ગઈ છે. તો આ તસવીરો સુરતના ઉમરપાડા વિસ્તારની છે. ઉમરપાડા વિસ્તારમાં જે આ રોડ બનાવવામાં આવ્યો છે, જે આ નદી કે નાળો જે છે એને બાજુમાં જે બ્રિજ છે, તો આ પાણીમાં ધુબાણ થઈ ગયો છે અને મજબૂત લોખંડની આ જે રેલિંગ હતી એ પણ તૂટી ચૂકી છે. રોડ પણ ધોવાઈ ગયો છે, માટી બેસી ગઈ છે, પથ્થર પણ ધોવાઈ ગયા છે. તો સુરતના ઉમરપાડામાં જે વરસાદ છ કલાકની અંદર સોળ ઇંચ પડ્યો છે એના કારણે આ તસવીર ભયાવહ તસવીર છે એ સામે આવી છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે આ કઈ પ્રકારે અહીંનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હશે કે પાણીના કારણે થયું છે એ તો ખેર તંત્રે નક્કી કરવાનું છે, પણ હાલ અહીંયા કોઈ બેરીગેડ પણ મારવામાં નથી આવ્યા છે. હું તસવીરો ફરીથી આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે આ જે સામેથી જે રોડ આવે છે એ ઉમરપાડા ટાઉન તરફ જાય છે અને અહીંથી જે વાહનો પસાર થઈ રહ્યા છે તો એના સંકેત માટે પથ્થર મૂકવામાં આવ્યા છે ખાલી, અને કોઈ બેરીગેડ મૂકવામાં નથી આવ્યા છે. જે પણ જો બેરીગેડ મુકાઈ જાય તો અહીંથી કોઈ હાદસો પણ ના થઈ શકે, પણ હાલ તો દિવસ છે એટલે લોકો શાંતિથી અવરજવર કરી શકે છે. રાત્રે આ ખતરનાક સાબિત થઈ શકે છે. તો આ ઉમરપાડા વિસ્તારમાં આવી રીતે વરસાદના કારણે કહો કે આ રોડ બનાવવામાં ક્યાંય ને ક્યાંક ગડબડ થઈ હોય એના કારણે કહો, હાલ આ પરિસ્થિતિનું નિર્માણ થયો છે. નક્કી તંત્રને કરવાનો છે કે આપણે દોષ વરસાદના પાણીને આપવાનો છે કે પછી કોન્ટ્રાક્ટરને આપવાનો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.